તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ કલવાડાની, તો વલસાડ જિલ્લાના કલવાડા ગામમાં ગ્રામસભા યોજાઈ અને જેમાં ગામના તમામ લોકો જોડાયા હતા. બેઠકમાં મુખ્ય ચર્ચાનો વિષય હતો ખાતા નંબર બસો તોતેર, બ્લોક સર્વે નંબર એકસો ત્રણ વાળી જમીન, જે જમાલ શાહ બાવાને બક્ષિસ તરીકે હિન્દુ વ્યક્તિ દ્વારા આપવામાં આવી હતી. ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે આ જમીન માત્ર જમાલ શાહ બાવાની પૂજા અને રખરખાવ માટે અપાઈ હતી અને અન્ય કોઈપણ હેતુ માટે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. ગ્રામજનોના કહેવા અનુસાર ઇસ્લામિક જમાતે આ જમીનનો ઉપયોગ ઇબાદતખાના બનાવવા અને લોકોના રહેવાસ માટે કરવાનું શરૂ કર્યું છે, જે મૂળ હેતુ વિરુદ્ધ છે અને ગેરકાયદેસર ગણાય છે. એ દરમિયાન અલ્લાહ રખો ફકીર શેખ અને ભીખુભાઈ અહેમદભાઈ શેખે જણાવ્યું કે જમીન વકફ તરીકે ઇસ્લામિક જમાતને આપવામાં આવી હોવાના દાવાઓ સાથે જમાતે વિશાળ મસ્જિદ માટે બાંધકામ કરવાની માંગણી કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે મુખ્ય રસ્તો ફક્ત દસ ફૂટનો છે અને આ જગ્યા સંપૂર્ણપણે ભૂલાભાઈ વલ્લભભાઈ મિસ્ત્રી અને તેમના વંશજોની માલિકીની છે, જ્યારે નકશા મુજબ એને માટે વીસ ફૂટનો રસ્તો જરૂરી છે, જેને લઈને ભૂમિ માલિક દ્વારા સમિતિ માટે જે સમિતિ હેતુ હેતુ માટે જ રસ્તો અપાયો છે અને તેથી માર્ગનો ઉપયોગ અને નવી બાંધકામની મંજૂરી આપવાની યોગ્ય નથી. ગામના લોકો દ્વારા નમ્ર વિનંતી કરવામાં આવી છે કે સરપંચ જૂના રેકોર્ડ તપાસી અને યોગ્ય કાર્યવાહી કરે અને જેથી ગામમાં શાંતિ જળવાઈ રહે અને ગેરકાયદેસર બાંધકામ રોકાઈ. ગામના તમામ અનુસંધાન ધરાવતા લોકો સખત વિરોધ વ્યક્ત કરે છે અને જે પંચાયતની તાત્કાલિક કામગીરીની અપેક્ષા રાખી છે.